નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કબૂતર પાળવાના શોખીનો અને તેની પાસે વધુ સમય રહેતા લોકો માટે એક ચિંતાજનક રિપોર્ટ સામે આવ્યો છે. દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલે દાવો કર્યો છે કે જો તમે લાંબા સમય સુધી કબૂતરોની વચ્ચે રહો છો તો તમને ફંગલ બેસ્ડ ઇન્ફેક્શન થવાની સંભાવના અનેક ગણી વધી જાય છે. દેશમાં પ્રથમવાર 11 વર્ષના બાળકમાં આ ઇન્ફેક્શન ફેલાતા ડોક્ટરો પણ હેરાન છે. તાજેતરમાં જ આ ઇન્ફેક્શનથી પીડિત દર્દી સર ગંગારામ હોસ્પિટલમાં દાખલ થયો છે, જેની ઉંમર લગભગ 11 વર્ષની છે. જ્યારે ડોક્ટરે દર્દીની પ્રાથમિક તપાસ કરી ત્યારે કોમન ઇન્ફેક્શન જેવું લાગતું હતું, પરંતુ વધુ સારવાર કરાઈ ત્યારે ધ્યાને આવ્યું કે આ કોઈ ગંભીર લક્ષણ છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે દર્દી કબૂતરો પાસે સૌથી વધુ રહેતો હતો. દર્દી કબૂતરોની પાંખમાંથી ઉડતી ફંગલના સકંજામાં આવવાના કારણે બીમાર થયો છે. જો કોઈ વ્યક્તિ ફંગલ ઇન્ફેક્શનની ઝપેટમાં આવે તો તે થોડા જ દિવસોમાં વધુ બીમાર પડે છે. દર્દીના રિપોર્ટમાં એવો પણ ખુલાસો થયો છે કે આખા ફેફસામાં આ ઇન્ફેક્શન ફેલાઈ ગયું છે. આ બીમારીને સેન્સિટિવ ન્યુમોનિસ્ટના નામથી ઓળખવામાં આવે છે, જે કબૂતરના મળ અને પાંખોથી ફેલાય છે.